શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એવું જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલું છે.
આ ધામની બોર્ડર આંતરરાજ્ય બોર્ડર પણ ગણાય છે. આ બોર્ડર રાજસ્થાને અડીને આવેલી છે. જ્યારે ગુજરાતમાં દારૂબંધી હોય, રાજસ્થાન તરફથી દારૂની ઘૂસણખોરી પણ ગુજરાતમાં થતી હોય છે. ત્યારે ગુજરાતમાં દારૂબંધી હોય અવારનવાર ગુજરાતમાં દારૂ પકડાવાની ઘટના સામે આવતી હોય છે. ત્યારે હાલ 31st નજીક આવી રહી છે. ગુજરાતમાં દારૂ પકડાવાની ઘટનાઓ બનવાની શરૂ થઈ ગઈ છે. ત્યારે 31st નજીક આવતા ગુજરાતમાં દારૂની ઘૂસણખોરી કરાવતા બુટલેગરો સામે ગુજરાત પોલીસે લાલ આંખ કરી છે. અંબાજી છાપરી બોર્ડર પર અંબાજી પોલીસના જવાન જયકરણ ગઢવી અને છાપરી બોર્ડરના ઇન્ચાર્જ ઈશ્વર પટેલ સહિત સ્ટાફ ચેકિંગ દરમિયાન હતો. તે સમયે રાજસ્થાન તરફથી આવતા ટ્રક પર શંકા જતા અંબાજી પોલીસના જવાનોએ ચેકિંગ કરતા અંદરથી વિદેશી દારૂનો 195 પેટીનો જથ્થો ઝડપાયો હતો. આ વિદેશી દારૂ જૂબ બોર્ડર પરથી ભરીને ગુજરાતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરાવતી વખતે ગુજરાત પોલીસે લાલ આંખ કરી અને દારૂને ગુજરાતમાં પ્રવેશ કરતા અટકાવી દીધો હતો. ગુજરાત પોલીસની આ સુંદર કામગીરીથી લોકોએ ગુજરાત પોલીસની પ્રશંસા કરી હતી. 195 પેટી વિદેશી દારૂ ગુજરાતમાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરાવતા અંબાજી પોલીસના જવાનોએ અટકાવી દીધો હતો. એક આઈસર ટ્રક સહિત એક આરોપી અને 195 પેટી વિદેશી દારૂનો જથ્થો અંબાજી પોલીસે કબજે કરી કાયદેસરનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર રોહિત ડાયાણી, બનાસકાંઠા.